શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવરાત્રિનો બીજો દિવસ. આજે મા બ્રહ્મચારિણીની પૂજા ઉપાસનાનો મહિમા છે. મા બ્રહ્મચારિણીની પૂજા ઉપાસના કરવાથી, મંત્ર જાપ કરવાથી, દેવી માતાની કૃપાથી સદાચાર સંયમમાં વૃદ્ધિ થાય છે, તપ, ત્યાગ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની કથા પણ સાંભળીશું, જેમના એક હાથમાં અક્ષમાલ છે, બીજા હાથમાં કમંડલ છે. એવા ઉત્તમ બ્રહ્મચારિણી રૂપમાં મા દુર્ગા મારા પર કૃપા કરો. પ્રથમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ, કુસુમાતિ ચતુર્થકમ, પંચમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયની ઇતિ ચ, સપ્તમ કાલરાત્રિ ચ, મહાગૌરી ચ અષ્ટકમ, નવમ સિદ્ધિદાત્રીય નવદુર્ગા પ્રકૃતિતા. બોલો નવદુર્ગાની જય. સૌ પ્રથમ નવરાત્રિની સૌ ભક્તોને શુભકામના. મિત્રો, નવરાત્રિનો બીજો દિવસ, બીજી તિથિ એટલે માં બ્રહ્મચારિણીની આરાધનાનો દિવસ. માં બ્રહ્મચારિણીના નામનો અર્થ થાય છે બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરવાવાળી. માં બ્રહ્મચારિણીના હાથમાં અક્ષમાલા, કમંડલ સુશોભિત છે. જે ભક્તો માના સાચા હૃદયથી પૂજન કરે છે તેને જ્ઞાન, સદાચાર, એકાગ્રતા, સંયમની શક્તિની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની પૂજા વિધિ કંઈક આવી છે. મા બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરનાર ભક્તોએ સવારમાં વહેલા ઉઠીને નિત્યકર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાડીને માની આરાધના કરવા માટે એક બાજોટ પર આસન પાથરવું જોઈએ. તે બાજોટ ઉપર મા બ્રહ્મચારિણી દેવીની પૂજા આરાધના થાય. ફૂલ, અક્ષત, રોલી, ચંદન આદિ અર્પિત કરાય. માને દૂધ, દહીં, ઘી, મધ અને શક્કરથી સ્નાન કરાવીને માને ભોગ લગાવવો. પિસ્તાની મીઠાઈ ભોગ લગાવી શકાય. આ ઉપરાંત પાન, સોપારી, લવિંગ અર્પિત કરાય. માના મંત્રનો જાપ કરાય, આરતી કરાય. સાચા મનથી માની પૂજા કરનાર વ્યક્તિના જીવનમાં સંયમની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની કથા કંઈક આવી છે. પોતાના પૂર્વજન્મના રૂપમાં હિમાલયના ઘેરે પુત્રી રૂપે જન્મ થયો અને ભગવાન નારદના ઉપદેશથી તેમણે ભગવાન શંકરજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા અત્યંત કઠિન તપ કર્યું. આ દુષ્કર તપના પરિણામે મા તપશ્ચારિણી અર્થાત બ્રહ્મચારિણીના નામે પ્રખ્યાત થયા. એક હજાર વર્ષ સુધી માએ કેવળ ફળ મૂળ ખાઈને વ્યતીત કર્યું. સો વર્ષ સુધી કેવલ શાક પર નિર્વાહ કર્યો, માટે માનું નામ પડ્યું શાકંભરી. કેટલાક દિવસો સુધી માએ આકાશ નીચે વર્ષા ઋતુમાં અને કઠોર તપમાં કષ્ટ સહન કરીને પણ તપસ્યા ચાલુ જ રાખી. આ કઠિન તપસ્યા માએ ત્રણ હજાર વર્ષો સુધી કરી. જમીન પર પડેલા પત્ર, બેલપત્ર ખાઈને પસાર કર્યા અને શંકર ભગવાનની આરાધના કરી. અમુક સમય પછી માએ સુકાયેલા બેલપત્ર ખાવાના પણ છોડી દીધા અને કેટલાય હજાર વર્ષો સુધી નિર્જળા નિરાહાર તપસ્યા કરી, પણ ખાવાનું પણ છોડી દેવાને કારણે માનું નામ પડ્યું અર્પણા. કેટલાક હજાર વર્ષો સુધી તપસ્યા કરવાને કારણે મા બ્રહ્મચારિણી દેવીનું પૂર્વજન્મમાં શરીર એકદમ ક્ષીણ થઈ ગયું, અત્યંત કૃશકાય થઈ ગયું. આવી દશા જોઈને એમના માતા મૈના અત્યંત દુઃખી થયા. આવી કઠિન તપસ્યા છોડવા માટે મા મેનાએ દેવીને પોતાની પુત્રીને કહ્યું, ઓ મા, ઉ મા, ઓ નહીં. ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મમાં એક નામ ઉમા પડી ગયું. મા પાર્વતીની તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવતા, ઋષિ, સિદ્ધગણ, મુનિ બધા બ્રહ્મચારિણી દેવીની તપસ્યાથી અભૂતપૂર્વ પુણ્યકૃત બતાવવા લાગ્યા, સરાહવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા સંબોધિત કરીને પ્રસન્ન થઈને આવા સુંદર સ્વરોમાં કહ્યું, હે દેવી, આજ સુધી આવી કઠણ તપસ્યા કોઈએ કરી નથી અને કરશે નહીં. આવી તપસ્યા તમારા માટે સંભવ હતી. તમારી આ તપસ્યા સરાહનીય છે. તમારી મનોકામના સર્વભૂતો ભાવે પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિ રૂપે પ્રાપ્ત થશે. તમે તપસ્યામાંથી વિરત થઈને હવે ઘરે જાઓ. શીઘ્ર જ તમારા પિતા તમને બોલાવવા આવી રહ્યા છે. આવી રીતે માતા બ્રહ્મચારિણીએ પોતાની તપસ્યામાંથી મુક્ત થઈને પિતા અને માતા સાથે ઘરે ગયા. મા દુર્ગા દેવીજીનું આ બીજા સ્વરૂપ બ્રહ્મચારિણી સ્વરૂપની પૂજા આરાધના ભક્તો માટે, સિદ્ધો માટે અનંત ફળ દેવાવાળું છે. માની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનમાં કઠિન સંઘર્ષોમાં માના તપથી કર્તવ્ય પથમાંથી વિચલિત થવાતું નથી, એટલે કે વચન નિભાવી શકાય છે. તપસ્યા દ્વારા તપથી મનુષ્ય અડગ રહી શકે છે. મા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી સર્વત્ર સિદ્ધિ વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજનના બીજા દિવસે માના આ સ્વરૂપ બ્રહ્મચારિણી સ્વરૂપની ઉપાસનાથી ભક્તો અનંત ગણું ફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે. આ ચક્રમાં અવ્યવસ્થિત મનવાળા યોગી માની કૃપા ભક્તિ પ્રાપ્ત કરી શકે છે. માનો મંત્ર છે, યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્તે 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 નમો નમઃ. માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી સાધકની કુંડળીમાં રહેલ મંગલ દોષ દૂર થાય છે. દેવી બ્રહ્મચારિણીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગ્રહની શુભતા પ્રાપ્ત થાય છે. આમ જ્યોતિષ મહત્વ પણ મા બ્રહ્મચારિણીની પૂજાનું છે. મા બ્રહ્મચારિણી દેવીને દૂધ, પંચામૃત, સાકરનો ભોગ પ્રિય છે. આ ભોગ લગાવવાથી મા પ્રસન્ન થાય છે. મા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી ભક્તોમાં જ્ઞાન, વિદ્યા, આત્મબળ, સફળતા પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણીની પૂજાથી ભક્તોના મનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. બ્રહ્મચારિણી દેવીની પૂજાથી ભક્તોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. એવા મા બ્રહ્મચારિણીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો મા બ્રહ્મચારિણી દેવીની જય. જય શ્રી કૃષ્ણ.